જય માતાજી, રામ રામ. તો નવા વિડીયોમાં સ્વાગત છે તમારું બધાનું. તો મિત્રો હે ને આજે બીજે દિવસ સવાર થઈ ગઈ છે જુનાગઢની અંદર ને સવારના હે ને વાગી ગયા છે, જો કેટલા 7:42 થઈ ગઈ છે. અને આજે હે ને આપણે અહીંથી નીકળી જવાનું છે હવે ઘર સાઈડ, કારણ કે 2 દિવસથી બહાર છીએ અને હવે હે ને આજ સત્તાધાર જવાનો વિચાર છે બધાનો. જો સત્તાધાર જઈ તો તમને બતાવીશ. બાકી તો હાલો કન્ટિન્યુ, અને ચેનલ નવા હોય ને તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. આ બધા એને બધા તૈયાર થઈ ગયા છે આ ભાઈને. તો મિત્રો એને સવાર સવારમાં જુનાગઢમાં એને આપણે આંટા મારવા નીકળી જઈએ જો ગાડી લઈને બસ સ્ટેશન એની બાજુ.
હા, એ તો પેલા જવું છે સમોસા એવું છે પેલા.
જો
હું ખાવું?
તો મિત્રો એને અત્યારે એને અહીંયા નાસ્તો લેવા માટે એ આંટા મારતા મારતા ને નાસ્તો લેતા જઈ રૂમે, નાસ્તો હે ને નાસ્તો કરી રૂમે જઈને. તો આ ભાઈ એને જો લઈ છે નાસ્તો લઈ છે. તો હવે નાસ્તો લઈ લઈએ પછી જઈએ રૂમ બાજુ. મસ્ત મજા એને જૂના. હા જો નાસ્તો બધા કરવા મળ્યા, અડધા પૂગી ગયો ને પછી બ્લોગ શરૂ કર્યો. જો
એ રૂટ આગો પડી જાય પાછો.
મરચા, હાલો મરચા ખાવા બધા, નાસ્તો નહીં.
ક્યાં? હવે આ બધા
તો મિત્રો એને હવે જો બધા ભાગ્યા હી, હવે જવાનું છે ને સત્તાધાર બાજુ જવાનું છે. અને અત્યારે એને રૂમ ખાલી કરીએ છીએ. જો બધા ભાગ્યા છે. તો કઈ નહીં, હાલો હવે એને સત્તાધાર જો જવાનું છે, અહીંથી નીચે જઈએ છીએ હવે.
કાલે આવશું, હવે હું કાલે જઈશ.
હાલો તો હવે એને જઈએ સીધા આપણે સત્તાધાર બાજુ.
હવે એ એમાં એવું છે, હું તો અત્યારે જુનાગઢ
તો હાલો અમારા ભાઈ એને જો ગાડી કાઢે. હા હા હા, જો ગાડી કાઢે છે. તો હાલો હવે એને જઈએ આપણે કન્ટિન્યુ વિડીયોમાં. હાલો તો બાય બાય જુનાગઢ. હવે અમે નીકળી ગયા છે સત્તાધાર જવા માટે, રસ્તે ચડી ગયા છે. જો એક ગાડી પાછળ છે, એક અમારી પાછળ છે અને અમારી ગાડી પાછળ છે. તો હવે હે ને જાય છીએ આપણે સત્તાધાર જાય છીએ. હાલો અહીંયા આમાં મેપ શરૂ કરી નાખ્યો.
હા, તો હે ને બીજા બે ત્રણ ભાઈબંધો હે ને એ આવે છે સત્તાધારથી, તો ત્યાંથી ફોન કરવાનો હોય તો બધાને હે ને આપણે ત્યાં જઈને જ મળીએ. હાલો. તો મિત્રો હે ને રામપરા તો અમે પહોંચી ગયા છીએ અને અહીંયા ગાડી જો પાર્કિંગ કરી નાખી છે અને હજી બે ગાડી અમારી પાછળ છે ને તો એની વાટે ઊભા છે. અહીંયા જુઓ રામપરા પાર્કિંગ. તો હજી બે ગાડી છે ને અમારી પાછળ આવે છે, તો હવે ભાઈ બંધો વાટે ઊભા છે, આવી જાય ને એટલે બતાવો છે ને. હાલો તો ઘડીક ઊભા રહી અહીંયા જો પાર્કિંગમાં ઊભા છે ભાઈ. એને ભાઈ બંધો અંદર વૈયા ગયા, આમથી વૈયા ગયા ને અમે હે ને પાછળ અહીંયા એને વાટે ઊભા રહ્યા, અંદર વૈયા ગયા ને તો હવે એને જાય છે અંદર. આમ જોવો તમે તો હાલો અંદર જઈને એને દર્શન કરીએ. હવે અહીંયા હે ને મસ્ત મજાનું હે ને ત્રિશૂળ છે માતાજીનું. તો અહીંયા હે ને જુઓ એક સરસ મજાનું હે ને લિંગ, શિવલિંગ છે, તમે જુઓ. તો મહાદેવના દર્શન કરી લીધા અને હવે સામેની સાઈડ હે ને શું છે ને એ બધું જોવા જવાનું છે અંદર હે માતાજી. તો મિત્રો અહીંયા તો હે ને હવે દર્શન કરી લીધા અને આ સાઈડ હે ને પાણીનું પરબ છે, તો અહીંયા હે ને પાણી પીવા માટે જઈએ છે. તો અહીંયા આજુબાજુ આવો ને તો એકવાર હે ને વિઝિટ જરૂરથી કરજો, બહુ મસ્ત મજાનું મંદિર છે અને માતાજીનું સાનિધ્ય છે. તો અહીંયા જો હે ને પાણીનું પરબ છે, આ બધા એને પાણી પીવે ને આપણે પણ એને હવે પાણી પી લઈએ. તો હાલો પહેલાં એને પાણી પી લઈએ. તો મિત્રો હેને અહીંથી તો દર્શન કરી લીધા અને હવે એને નવા મંદિર તરફ જઈએ છીએ. તો જો બધા હેલે છે. તો હાલો હવે એને નવા મંદિરે જઈએ અને ત્યાં હે ને બે ભાઈબંધો બેઠા હતા, કારણ કે એ નવા મંદિરે સીધા આવી ગયા હતા અને અમે અહીંયા આવી આવ્યા હતા. તો હવે જઈએ નવા મંદિરે. હાલો તો અમારા દાદુભાઈ હેને મળી ગયા હે ને હવે હેને નવા મંદિરે અમે દર્શન કરવા જઈએ છીએ ને ઓલા ભાઈબંધો એને અહીંથી અહીંયા દર્શન કરવા આવી આવ્યા એને. અહીંયા જો એને બધા એના ભાઈ ફ્રેન્ડ સાથે છે ને દાદુભાઈ અમારી સાથે છે. તો હાલો હવે હે ને ના દર્શન કરવા જઈએ આપણે. ગાડીઓ કાઢે હે ભાઈ. તો અહીંયા હે ને કંઈક તૈયારી થાય ને અમે એને મંદિરેથી હે ને નવા મંદિરે પાછા દર્શન કરવા આવતા રહ્યા હે ને. અહીંયા જુઓ મસ્ત મજાનું હે ને અહીંયા તૈયારી હાલે હે, સંતવાણી કંઈક હોય એવું લાગે હે. તો અહીંયા તૈયારી હાલે અને અમે હે ને જૂના મંદિરેથી દર્શન કરી અને હવે હે ને નવા મંદિરે આવ્યા છીએ ને ભાઈ એને જુઓ. તો હાલો હવે દર્શન કરી લઈએ અને દર્શન પછી તમને પણ કરાવું. હાલો દર્શન કરી લઈએ પહેલા. તો જો અહીંયા ગેટ હે, અહીંયા ઘણી બધી સંખ્યામાં હે ને પબ્લિક પણ છે. જૂના મંદિર એટલું બધું પબ્લિક તો નહોતું, પણ અહીંયા હે ને બહુ બધું પબ્લિક છે. તમે જોવો અહીંયા.
તો થાય તો તમે કાં
જો તો આ એના મંદિરે તો પહોંચી ગયા છીએ અને હવે એના અંદર જઈને દર્શન કરવા માટે જઈએ. જુઓ. તો મિત્રો હે ને દર્શન કરીને બહાર નીકળી જાય ને હવે હે ને એમ જો મંદિરની ઉપરથી હે ને જઈએ. તો મિત્રો દર્શન કરીને એને બહાર વહી આવે ને હવે એને હેઠે સામે ઓલા લોકેશન હે ને ત્યાં એને ફોટા પાડવા જવું હોય જો અહીંથી. તો હાલો હવે આપણે જઈએ. તો મિત્રો હે ને દર્શન કરી અને આપણે હે ને બહાર ગેટ તરફ જઈ રહ્યા છીએ. તો દર્શન તો કરી લીધા ને હવે હે ને જવું છે સત્તાધાર જવાનું છે. તો હે ને હવે નીકળીએ. હાલો તો આ ભાઈ બે ભાઈ હે ને હેરા જઈએ બહાર અને બહારથી હે ને પ્રસાદ લઈ લઈએ અને પછી જઈએ ને સત્તાધાર જવા નીકળી જવાનું છે અહીંથી. તો હાલો તમે કન્ટિન્યુ.